સૌ મિત્રોને સૌ પ્રથમ જય શ્રી રામ. આજના આ વિડીયોમાં આપણે જાણીશું કોઈ પણ નંબરને બ્લેક લિસ્ટમાં કેવી રીતના ઉમેરવો અને ભૂલથી અથવા જાણી જોઈને તમે કોઈ નંબરને બ્લેક લિસ્ટમાં ઉમેરે તો એ નંબરને અનબ્લોક કેવી રીતના કરવો. તો ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ. કોઈ પણ નંબરને બ્લોકમાં ઉમેરવા માટે અથવા અનબ્લોક કરવા માટે સૌ પ્રથમ તમારા મોબાઈલમાં ડાયલ એપ્લિકેશનને ઓપન કરી લેવાની છે. ડાયલ એપ્લિકેશનને ઓપન કરશો એટલે મિત્રો આગળ આવું પેજ આવશે. સૌ પ્રથમ આપણે જાણીશું કોઈ પણ નંબરને અનબ્લોક કેવી રીતના કરવો. ભૂલથી અથવા જાણી જોઈને કોઈ નંબરને તમે બ્લોક કર્યો તો એને અનબ્લોક કરવા માટે તમારે અહીંયા ઉપર ત્રણ ડોટ પર ક્લિક કરવાની છે. તમે જ્યાં ઉપર ત્રણ ટપકા પર ક્લિક કરશો એટલે આગળ આવું પેજ આવશે. તો મિત્રો, અહીંયા તમારે સેટિંગ પર ક્લિક કરી દેવાની છે. સેટિંગ પર ક્લિક કર્યા પછી આગળ આવું પેજ આવશે. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા ઘણા બધા ઓપ્શનો બતાવે છે. તો તમારે બ્લોક નંબર પર ક્લિક કરવાનું છે એટલે મિત્રો આગળ આવું પેજ આવશે. તમે જોઈ શકો એક નંબર છે બ્લોકમાં ઉમેરેલો. આ નંબરને અનબ્લોક કરવા માટે તમારે ચોકડી પર ક્લિક કરવાની છે. ચોકડી પર ક્લિક કર્યા પછી અનબ્લોક પર ક્લિક કરવાની છે, ત્યારે એ નંબર અનબ્લોક થઈ જશે. મિત્રો, હવે આપણે જાણીશું કોઈ પણ નંબરને બ્લોક કેવી રીતના કરવો. કોઈ પણ નંબરને બ્લોક કરવા માટે સૌપ્રથમ તમારા મોબાઈલમાં ડાયલ એપ્લિકેશનને ઓપન કરી લેવાની છે. ડાયલ એપ્લિકેશનને ઓપન કર્યા પછી આગળ આવું પેજ આવશે. મિત્રો, તમે જે પણ નંબર ડાયલ કર્યા છે એ બધા નંબર અહીંયા બતાવશે. આ નંબરને બ્લોક કરવા માટે તમારે નંબર પર ક્લિક કરીને રાખવાનું છે. નંબર પર ક્લિક કરીને રાખશો એટલે આગળ આવું પેજ આવશે. મિત્રો, તમે જોઈ શકો છો બ્લોકનું ઓપ્શન આવે છે, તો તમારે બ્લોક પર ક્લિક કરવાનું છે. બ્લોક પર ક્લિક કરી છે, ફરીથી બ્લોક પર ક્લિક કરવાનું છે, ત્યારે એ નંબર તમારા મોબાઈલમાં બ્લોક થઈ જશે. તો મિત્રો, આશા રાખું છું આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. આ વિડીયોની મદદથી તમે કોઈ પણ નંબરને બ્લોક કરી શકો છો અને બ્લોક કરેલા નંબરને અનબ્લોક કરી શકો છો. વિડીયોમાં થોડું પણ કંઈક જાણવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરી દેજો. અન્ય આવા માહિતીવાળા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.